વડોદરા રેલવે સ્ટેશન પાછળ મુસાફરોને લૂંટનાર ચાર જેટલા લૂંટારૂઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને આ તમામ પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ કબજે લીધો છે વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં રાત્રિના એકથી દોઢ વાગ્યાની વચ્ચે રેલ્વે સ્ટેશન પાછળ ધ ચારમન હેરિટેજ કાફીની આગળ રોડની સાઈડમાં એક ઇકો ગાડીમાંથી ચાર અજાણ્યા ઇસમો રાજસ્થાનના દોસામાં રહેતા કમલસિંહ ભવરસિંહ ચારણ પાસેથી આશરે ચાર તોલા વજનની ચાંદીની ચેઇન રોકડા તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા દસ હજાર ઉપરાંતના સામાનની લૂંટ કરી નાસી છૂટ્યા હતા આ મામલે સયાજગંજ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે અજાણ્યા ચાર લૂંટારુઓને પકડી પાડવા માટે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા સીસીટીવી ફૂટેજના આધારે સયાજગંજ પોલીસે આ સંદર્ભે ચાર આરોપીઓ ઝાફર શેરીક દિવાન અનમોલ ઈશ્વર ચૌધરી અક્ષર ઉર્ફે ચક્રી સંદીપ કંસારા કાર્તિક અશોક માતારે ઈકો ગાડીમાં તેમજ ચાંદીની ચીન રોકડ રૂપિયા સહિત કુલ રૂપિયા બે લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી આ લૂંટના બનાવ સંદર્ભે વડોદરા શહેર પોલીસ એસીપી એટીવીઝન ધર્મેન્દ્રસિંહ ચાવડાએ મીડિયા સમક્ષ વિસ્તૃત માહિતી આપીને લૂંટના બનાવ સંદર્ભે જણાવ્યું હતું

કમલસિંહ ચારણ કે જે રાજસ્થાન ને વતની છે ને એમની સાથે એમની પોતે બે મિત્રો હતા એ ત્રણે જેવા રેલવે સ્ટેશન ની બહાર નીકળ્યા ત્યારે ઈકો માંથી ચાર ઈસમો ઉતર્યા અને આ કમલસિંહ ચારણ ને ભય બતાવી એના ગળામાં એક ચેન જે ચમકતી હતી એ લૂંટી લીધી એની સાથે એમની પાસેના રોકડ રૂપિયા ત્રણ હતા એ પણ બળજબરીપૂર્વક લઈ લીધા અને પોતાનો મોબાઈલ પણ લઈ લીધો તો આ આ કામે ઘટના થતા પોલીસ ઉપર લીધેલો અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસના માધ્યમથી આ ઇકો માં આવેલા ઈસમોની શોધખોળ હાથ ધરી કેમ કે ઈકોમાં પોતાનો ગાડીનો નંબર વ્યવસ્થિત

તેમજ એમની પાસેથી આ ગુનામાં ગયેલો મુદ્દામાલ એટલે કે ફરિયાદીનો મોબાઈલ તેમજ રોકડ રકમ અને એના ગાળામાં પહેરેલી કે જે ચાંદીની હતી એ રિકવર કરવામાં આવેલી છે આ સિવાય એમની પાસેથી જે ગુનામાં વાપરેલી ગાડી છે ઇકો ગાડી એ પણ પોલીસે કબજે કરેલી છે કુલે બે લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે અને હ્યુમન રિસોર્સિસ

મેં આપણે કીધું એમ કે આ ઇકો ગાડી લઈને આવ્યા હતા ગાડી ગાડીનો કલર પ્રસ્થાપિત થયેલો કલર આધારે અમે થોડો નંબર મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી નંબર જુદા જુદા સીસીટીવી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી અમને પૂરી વિગત મળેલી અને એના માલિક સુધી પહોંચ્યા હતા અને માલિકે પછી ફેરાવવા માટે એમના મિત્રને આપેલી અને મિત્રોએ આ ગુનો કર્યો તો અને ચારે ચાર આરોપીઓને અમે ધરપકડ કરી